આમ જો.
कैसा लगा જયશ્રી બેન?
મસ્ત.
કેવું લાગ્યું વિશાલભાઈ?
સરસ.
સરસ, મજા આવી ભાઈ?
જોરદાર.
Happy Rose Day. Hello dear public, good morning. અને આજે છે 7 તારીખ ફેબ અને આપણે નહીં ધોઈને રેડી થઈને ચકાચક થઈ જઈને નીકળી ગયા છીએ. તો ફટાફટ જઈએ સ્ટુડિયો ઉપર, પોર્ટ્રેટ બનાવવાનું છે આપણે. 1 વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે. તો એની બ્લોગમાં બન્યા રહો. ફટાફટ જઈએ દુકાને, દુકાને જઈને સો શોપ ઉપર આવી ગયા છીએ અને થોડું ક્લિનિંગ વિલિંગ કર્યું આપણે. મસ્ત ચકાચક શોપ થઈ ગઈ છે. હવે દીવાબત્તીને કરીને પછી ચાલુ કરીએ છીએ. આપણી અપોઇન્ટમેન્ટ છે એમની પ્રિપરેશન. તો બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે ટેટુ બનાવીશું પોર્ટ્રેટ. એન્ડ હા, હેલીનું તમને બતાવું પહેલાં કે હેલી જુઓ, કાલે પરમ દિવસે ટેટુ બનાવ્યું હતું, એની ક્લિપ્સો બે ત્રણ છે, બહુ મજા આવશે. ત્યાં સુધી હું દીવાબત્તી કરી દઉં, તમે જોઈ લો.
અલે કુક લે ગોડી ગોડી ગોડી. આ બાટા આમ
હાથ ના ગયા છે, હાથ પકડો ને ભાઈ.
આમ જો, આમ જો. ઓ બાપા, તાર મોટું ટેટુ કરાવતા તો શું કરા? હવે કરાવું છે ટેટુ?
ઓ નહીં, 2 મિનિટ પ્લીઝ.
ઊભી રે, ઉપાડ લઉં છું. અરે કેમ આટલું બધું કરે? તો મારો બાપુ ભલે દુખતો.
કેટલી લાઈન બાકી રહી હવે?
હજુ બધું બહુ બાકી. હલે નહીં, હલે નહીં, હલે નહીં.
મારા હસવું આવે છે. એ ઓ બાપા. એ ફૂંક મારવાની કશું નહીં, ઊભી રે, હેઠે નહીં.
લાય.
કરાવું છે હવે?
જો તું લાઈન વધારે દુખશે. એક વારમાં ફિનિશ થઈ જાય ને તો નહીં દુખે.
મારા સામે જો, મારા સામે જો.
અબે નહીં.
તું વેક્સ તો કરાવું છું એલી.
મને બહુ દુખે છે.
તો નાકે આટલું બધું ફૂલી ગયું, છોકરા ઊંઘા દે.
હલતી નહીં હો, હલતી નહીં.
આમ જો.
ઓ.
મારો હાથે લેવડાઈ દે છે આઈડિયા તો.
2 minute please, 2 minute.
અધૂરું ના રખાય.
પેલા મારી વાત સાંભળ, આમ જો. અરે આઈડી હાથ તો જો ફફડે ફટ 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 ફફડે.
2 મિનિટ
જલ્દી
મારા ભાઈ.
તું આયો ભાઈ.
મારું ટેટુ જ બનાવે દે, પણ અત્યારે કોઈ ભાઈ નહીં, આર્ટિસ્ટ છું હું. અડાડ્યું નહીં હો.
અરે અરે ભાઈ, મારી.
એક્ટિંગ કરવાની. અલે ને.
Please please, 2 minute.
No minute, 2 no minute.
મેરી કે ઓ હવે.
તું મારું કામ બગાડે છે, શાંતિ રાખ. હલે નહીં આવે નકર દાંત નહીં.
કઈ નહીં યાર, પૈસા આપી દે ભાઈ, દુખા.
હું શું કર્યું? ટેટુ તો કરાવું બચ્ચન પૂલું હજુલી તોલી લગે એ તો કશું ના.
હાય હાય.
ફોનના પડદા ફાટી ગયા લી.
લાગે.
તારું જોશે ને કોક તો કોક આવશે નહીં ટેટુ બનાવવા.
ત્યાં ભાઈ તો કે આવું ડેન્જર કરી. હા, આ બાજુ છું, એ બાજુ નહીં. કયા કપડા?
હાલે નહીં.
કપડા ને તારો હાથ.
કાયદેસર રોઈ ભાઈ.
જો.
બતાય, ટેટુ જ બતાવે ને, કેવું લાગ્યું ટેટુ? તો એને આટલું બધું કેમ દુખ્યું ભાઈ, મને નહીં ખબર. બાકી આટલું બધું પેન ના થાય, એટલે કોઈ ટેન્શન ના લેતા. પણ બ્લોગ જોઈને કે આટલું બધું દુખાય, પણ આ કેમ આવું કરતી હતી છે ખબર ખબર. બાકી કોઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહો. આજે હવે પાછું આપણે પોર્ટ્રેટને બનાવવાનું છે, તો પોર્ટ્રેટ માટે પ્રિપરેશન ચાલુ કરું. બીજી વાર બોલ્યો આઈનો, બટ બીજું શું બોલું? મસ્ત ગીત ચાલુ, બાકી સપોર્ટ કરતા રહો. મળીએ. સો આપણે પોર્ટ્રેટ બનાવવાનું હતું તો મેડમ આવી ગયા છે અને સ્ટેન્સિલ થઈ ગઈ છે રેડી. તો જયશ્રીબેન, રેડી છો તમે? ઓકે, તો સ્ટેન્સિલ નીકાળીએ અને પછી સ્ટાર્ટ કરીએ. ટેટુ થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો. કેસા લગા જયશ્રીબેન?
મસ્ત.
મસ્ત.
A few moments later.
So portrait બનાવી દીધું. એના પછી એક ભાઈ આપણે વિશાલભાઈ આવ્યા છે. વિશાલભાઈ, એમના બેબીનું ફૂટપ્રિન્ટ બનાવવાનું છે. સ્ટેન્સિલ થઈ ગઈ રેડી. પરફેક્ટ છે બ્રધર?
યસ.
રેડી?
યસ.
તો ફટાફટ વિશાલભાઈનું મસ્ત ફૂટપ્રિન્ટ બનાવીને પછી ફાઇનલ રિઝલ્ટ તમને બતાવું.
તો વિશાલભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ અને જોઈ લો એનું ફાઇનલ રિઝલ્ટ. ઓકે, કેવું લાગ્યું વિશાલભાઈ?
સરસ.
સરસ, મજા આવી ભાઈ?
જોરદાર.
જોરદાર ને? તો તમને બી કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. બાકી બીજું કોઈ હોય તો બતાવીએ, બન્યા રહો. તો ભાઈ હવે આપણે ફ્રી થઈ ગયા છીએ અને મસ્ત વ્લોગિંગ જોતા હતા. આપણો વ્લોગ મેરેજનો ના જોઈએ આવો. અને મહિનો રહી છે મોનોટાઈઝમાં ચેનલમાં, મને નહીં લાગતું થાય, કેમ કે હજુ તો પૂરું થયું નહીં. સબસ્ક્રાઈબર તો થઈ જાય પણ વ્યૂ હર ના થાય. કંઈ નહીં, ફરીથી કરીશું. બાકી તમે આવો સપોર્ટ કરતા રહેજો, વ્લોગ બંધ નહીં થાય. ભલે પૈસા આવક ના આવક, કોઈ જરૂર નહીં આપણે પૈસાની. વીડિયો નાખતા રહીશું. ગાયડા થઈએ તો એ જોવા તો થાય કે આપણે આવું કરતા મોટા થઈએ તો જોવા થાય. હા, એ ભગવાન કરે ને કોકદાર ઉપડી જઈએ તો કોઈ લોડ નહીં. ચેનલ તો બનાવી દઈશું એની માના, આજ નહીં તો કાલે બીજી. ઓહો હરિયા હુડ. બાકી કંઈ નહીં, વ્લોગમાં બન્યા રહો. આજે બે ટેટુ બનાવ્યા. પોર્ટ્રેટમાં મજા નહીં આવી એટલી મને તો, મેડમને ગમ્યું એટલે બહુ છે, બાકી મને મજા ના આવી. આમ ફેર શું થઈ જાય મને ખબર નહીં પડતી. બાકી ફૂટપ્રિન્ટ મસ્ત બનાવી, ભાઈ ખુશ થઈ ગયા રાજીના રેટ. બાકી બ્લોગમાં બને રહો, કયું હોય તો બતાવીએ. બાકી બ્લોગમાં બને રહો. શું કેમાં ભાઈ જયલા જબરો ઇસ્કારો કર્યો ભાઈ તમે તો.
બોલા.
હું લઈ લઈને આયા, હું લાયા બધું કાશું લઈને આયા તમે તો?
જામ.
મોમેરું મોમેરું પર આવું લાયા શ્રીફળ ને બધું.
લઈ લઈને આવ્યો.
આ ચુંદડી શાની છે?
હા.
મંદિરે ગયા હતા ને એટલે.
તે ચુંદડી લઈને આવવાની હોય, ચડાઈને આવવાની હોય ભાઈ?
ના, બાઈકમાં.
ના, મારે બાઈકમાં ચડાવી અપાચી વાળું કલર છે ને, એમાં બાંધવી, એમાં નહીં બાંધી.
અચ્છા, બાઇકમાં બાંધવા. લાઈવ ના ભાઈ જો ને. ઓ ઓ નહીં ગોઠતી હો. છો ભરી આયા ભાઈ, છો ભરી આયા?
ઊંઝા કહેતા ઊંઝા.
ઊંઝા.
ઉમિયા, ઉમિયા જતા ઊંચા, ઊંઝા જતા ઉમિયામાં દર્શન કરવા એમ કે.
ઊંઝા. તમારું ગામડું બતાવ્યું મને આને?
હા, કેવું નહીં એક નંબર.
ગામડું બતાવ્યું ને?
આમાં પલ્લિયરની વાતો નહીં થાય હવે. એટલે આ હેરી ગઈ બ્લોગ લેવા લઈ જવું. બેઠો તો કીધું ચોકલેટ બોકલેટ ખાઈએ, મારી માટે લઈ જવી પડશે ચોકલેટ રોઝ. ભાઈ દર વગર લઈ જવું, લઈ જવું પડે. વેલેન્ટાઇનની ઓફર નાખું છું, 50% ઓફ. જો જેના બી ટેટુ બનાવવું હોય કપલ ટેટુ, ફટાફટ દોડીને આવી જાઓ.
ચોકલેટ લઈને આવ્યો ખાલી.
ठीक है, समझ गया।
ગાઈસ, વાગી ગયા છે 10 અને આપણે હવે વસ્તી કરીને ઘરે જઈએ છીએ. જોઈએ, રસ્તામાં રોઝ મળે તો મારી માટે રોઝ લેતા જઈએ, Rose Day છે તો. અને બને રહો બ્લોગમાં, બ્લોગ કન્ટિન્યુ કરું, ઘેર જઈને આપણે એન્ડ કરીશું.
3 days later.
તો ઘરે આવી ગયા છીએ, મસ્ત રેડ રોઝ અને થોડી ચોકલેટો લઈને માહીને આપીએ. શું રિએક્શન છે જોઈએ. રિએક્શન નહીં, એને ખબર જ હોય, દર વખત લાવવા છે તો લાવવાનું જ છે. કઈ નહીં તોય. તો ભાઈ ઘેર આવી ગયા, ઘેર જ છે મહેમાન, મહેમાન આવ્યા છે મહેમાન. મજાના રોઝિસ. ઓહો, happy rose day,
Happy Rose Day.
happy birthday.
Thank you.
Chocolate છે અંદર, ચોકલેટ કાર્ડ તો ખરા.
એ સેમ ટુ you. હું બી આ ચોકલેટ લાવી છું બધી.
રોઝ લાઈ?
ના.
લાઈ પાછું એમાંય નહીં. આ તો ચીટિંગ કહેવાય,
જો.
ચીટિંગ કહેવાય. ચોકલેટો મૂકે થંબેલ માટે.
મારી એ મૂકે. સેમ ટુ સેમ આજ લાવીશું.
કેવું આ?
મસ્ત છે.
દર વખત કરતા મોટું આ વખતે. લે, મૂકી દે.
મારી.
હા.
મારી. Thank you.
Happy birthday. એ જો જો જો, અલ્યા ભરાઈ રહ્યું કાર્ડ.
હાય. હું દૂર ના જાઉં.
કઈને બ્લોગમાં બન્યા રહો. એ હું લાવ્યો છું જોઈએ, બતાવું પછી. પેલા ફ્રેશ ફ્રેશ થઈ જાઓ પછી બનાવ્યો ભાત.
વાત નહીં કરતી.
લાય પાછું બનાવીને મને ખાવું છે.
ખીચડી વઘારી છે.
સારું, ખાઈને મળીએ. આમ કરજે, મસાલો ખાધો છે? ચાલુ કરે મસાલા.
35 ના.
35 ના 36 ના. શું થયું?
દાંતની ટ્રીટમેન્ટ ચાલુ છે.
શું લાઈમાં માટે લાય? આપણે તો માગીને જ લઈએ.
સામેથી ફોન કરીને કોણ કહે કે આજે Rose Day છે, મારા માટે રોઝ લાવજો?
હું કહું, હું અલગ છું.
જો આ તું લગ.
ભાઈ વેતા જો, મારે ફ્રેશ બી થવું છે. શું આ તો મારી જ છે, હું લાવે જ છે.
એ બકા, આરે અલગ અમારી છે, જોઈ લેવાનું બરાબર. મેં કીધું પહેલા same to same.
Same to same. આ દાદા તો અહીં લાવી ગલ્લે. હા ને, સેમ ગલ્લેથી લાયા, સેમ ચોકલેટ. હું બી ત્રણ પણ હું ચાર મેં કીધું 5 સ્ટાર એક આપો.
નથી મને આપી મળી એ નથી.
હેલો, હું ફ્રેશ થઈ ગયો હવે.
ખાવું છે?
ખાવું છે, ભૂખ લાગી છે. ચલો. તો બસ, તો મસ્ત જમી લીધું છે ને હવે આપણે વ્લોગ એડિટ કરવાનું ચાલુ કરીએ અને વ્લોગ અહીંયા ફિનિશ કરીએ. તો બસ આજના માટે આટલું જ હતું. બેઠા ટૂંક અને આ પછી થોડા ફ્રી હતા તો બેઠા દુકાને 10 વાગ્યા સુધી શાંતિથી ઘરે આવ્યા, રોજ આપ્યા નહીં. બસ આજના દિવસે આટલું જ હતું. કાલે કંઈક નવું લઈને આવીશું. મળીએ કાલના નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.